4 દિવસના નાટકીય ઘટનાક્રમ પછી કોંગ્રેસે નિલેશ કુંભાણીને સસ્પેન્ડ કર્યા છે. કોંગ્રેસ શિસ્ત સમિતિએ કુંભાણીને સસ્પેન્ડ કરવાના પત્રમાં કુંભાણીને જવાબદાર ઠેરવ્યા છે. ફોર્મ રદ થવાની શંકાસ્પદ ઘટનામાં કોંગ્રેસે નિલેશ કુંભાણીને 6 વર્ષ માટે સસ્પેન્ડ કર્યા છે. કોંગ્રેસની શિસ્ત સમિતિએ કુંભાણી પર ગેરશિસ્તનો કોરડો વીંઝ્યો છે અને આ સાથે જ સૌરાષ્ટ્ર અને પાટીદારોનો તમે અવાજ ઉઠાવો એ ગણતરી પક્ષની હતી તેવું કોંગ્રેસનું કહેવું છે. ફોર્મ રદ થવામાં કુંભાણીનું ભાજપ સાથે સેટિંગનો કોંગ્રેસનો આક્ષેપ પણ છે. કોંગ્રેસે તમને સ્પષ્ટતા માટે સમય આપ્યો, પણ તમે નાટ્યાત્મક રીતે ગુમ છો તેવું કોંગ્રેસે કહ્યું હતું.
આ સવાલ શિસ્ત સમિતિએ બરાબર ચર્ચી લીધો છે. ડિસિપ્લિન કમિટી કોઈ પણ સંજોગોમાં અશિસ્ત ચલાવવા તૈયાર નથી. એના અંગે પૂરો અભ્યાસ કર્યા પછી આ નિર્ણય લેવાયો છે અને નિર્ણય એવો લીધો છે કે આવા જે અશિસ્તભર્યા વર્તનો કરે એને કોઈ પણ સંજોગોમાં પક્ષમાં રાખી શકાય નહીં અને એટલા માટે શિસ્ત સમિતિએ એની પદ્ધતિ પ્રમાણે ડિસિઝન લીધું કે આવા તત્વોને, આવા માણસોને આપણે કોંગ્રેસમાં ન રાખીએ, 6 વર્ષ માટે કાઢી મૂકવા જોઈએ. શિસ્ત સમિતિ પોતે જ્યારે નિર્ણય લે છે ત્યારે એનો આખો રિપોર્ટ કમ્પ્લીટ કરીને પ્રદેશ પ્રમુખશ્રી સાથે મૂકવામાં આવે છે અને મૂક્યા પછી એમની અનુભૂતિ મળે છે અને પક્ષ તરફથી એમને 6 વર્ષ માટે સસ્પેન્ડ કરવાની પ્રક્રિયા કરવાની થાય.